નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયારી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શન ધારક માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. સાથે સાથે ગુજરાત રાજ્યના પેન્શન ધારકો છે તેમના માટે પેન્શન લઈને નવા નિયમો નવા નિયમ મુજબ પેન્શન વધારાનો લાભ મળશે મિત્રો, નહીં દુઃખદ સમાચાર. તો મિત્રો, શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં જો આપણી ચેનલ પર એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલી વાર આવી રહ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અવશ્ય રીતે તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો, વધારે સમય ન બગાડતા. તો મિત્રો, ડીએ વધારો અપડેટ્સમાં ગુજરાત સરકાર દ્વારા વર્ષમાં બે વાર ડીએ આપવામાં આવે છે અને દર દસ વર્ષે નવા પગાર પછીની અમલ અમલીકરણ પછી પગાર વધારાનો લાભ આપવામાં આવે છે. પરંતુ હવે એનું કહેવામાં આવી રહ્યું છે કે નવા નિયમ હેઠળ નિવૃત્તિ કર્મચારીઓને હવે ડીએ, મોંઘવારી ભથ્થું અને પગાર પંચનો લાભ મળશે નહીં. તો ચાલો જાણીએ આખો મામલો શું છે અને તેમાં કેટલું સત્ય છે. તો ડીએ અને પગાર પંચ સંબંધિત સમાચાર આવતાની સાથે જ કર્મચારીઓને કાન શબ્દ થઈ જાય છે. હવે આ દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત સરકાર નિવૃત્તિ કર્મચારીઓને નિવૃત્તિ પછી મળતા લાભો સમાપ્ત કરવાનો નિર્ણય લીધો છે. માહિતી અનુસાર આ નિયમો ફેરફાર ફાઇનાન્સ એક્ટ બે હજાર પચીસનો એક ભાગ છે. ચાલો સમાચાર દ્વારામાં જાણીએ કે સમગ્ર મામલાની સત્યતા શું છે, વાયરલ દાવાની સત્યતા શું છે તે જાણો. મિત્રો, ઘણા દિવસથી ડીએ પગાર પંચને લગતા ઘણા સમાચાર વાયરલ થઈ રહ્યા છે. નિવૃત્તિ પેન્શન વિભાગ પેન્શન વિભાગે ખર્ચ વિભાગ, નાણાં મંત્રાલય, કર્મચારી વિભાગ, કાનૂની વિભાગ, કાયદાકીય વિભાગ, ઓડિટર જનરલ, અન્ય સંબંધિત વિભાગો સાથે પરામર્શ કરીને સીસીએસ નિયમો બે હજાર એકવીસના નિયમ સાડત્રીસ ઓગણત્રીસ એનામાં સુધારો કર્યા છે. શું નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવશે? સુધારેલ નિયમ સાડત્રીસ ઓગણત્રીસ એ મુજબ જો કોઈ કર્મચારી જાહેર ક્ષેત્રમાં ઉપક્રમમાં સામેલ થયા પછી કોઈપણ ગેરવર્તન કારણે બરતરફ કરવામાં આવે છે અથવા સેવામાંથી દૂર કરવામાં આવે છે, તો માત્ર ઉપક્રમની સેવા જ નહીં પરંતુ પાછલી સરકાર હેઠળ આપવામાં આવેલી સેવાના સંદર્ભમાં નિવૃત્તિ લાભો જપ્ત થવાની પાત્ર છે. એટલું જ નહીં પરંતુ બરતરફી, સેવામાંથી દૂર કરનાર અથવા છટણીના કિસ્સાઓમાં ઉપક્રમ નિયમને સંબંધિત વહીવટી મંત્રાલય દ્વારા સમીક્ષાને આધીન ગણવામાં આવશે ગણવામાં આવશે. મિત્રો, કયા કર્મચારીના નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવશે? તો જો આપણે જોગવાઈ પર નજર કરીએ તો જો કોઈ જો કોઈ જાહેર ક્ષેત્રમાં ઉપક્રમ પીએસયુ કર્મચારી જે અગાઉના સરકારી વિભાગોમાં કામ કરતા હતા અને તેમના ગેર ગેરવર્તનના કારણે તેમના સેવામાંથી દૂર કરવામાં આવ્યા હતા, તે તેમના સમગ્ર નિવૃત્તિ લાભો જપ્ત કરવામાં આવે છે. તેમની અગાઉની સરકારી સેવામાં મળેલા પેન્શનની પેન્શનનો પણ સમાવેશ થાય છે અને પેન્શન નિયમો બે ફેરફાર બે હજાર પચીસમાં સત્ય છે. હવે નવા નિયમ શું છે?
તમે જણાવી દઈએ કે મિત્રો, આ નિયમ ફાઇનાન્સ એક્ટ બે હજાર પચીસ પેન્શન અફેન્ડર્સ અગાઉ નિયમો થોડો અલગ છે. સર મિત્રો, જેમાં જણાવ્યા અનુસાર પીએસસીમાંથી બરતરફથી પાછલી સરકારી સેવામાંથી મળેલા પેન્શન લાભો અસર કરશે નહીં. જો આપણે ફાઇનાન્સ એક્ટ બે હજાર પચીસના નવા નિયમ મુજબ નજર કરીએ તો નિવૃત્તિ કર્મચારીઓની પેન્શન અને અન્ય નિવૃત્તિ લાભો, ડીએ અને પગારનું વંચિત રાખવા માટે સંબંધિત રિપોર્ટ દાવા પર નજર કરીએ તો તેમાં નિયમ શરતમાં થયેલા ફેરફારોની મોંઘવારી ભથ્થા, પગાર ભથ્થું લાભ લાભો સાથે કોઈ સંબંધ નથી. ત્યારબાદ મિત્રો, આ જોગવાઈ કેવી રીતે હાનિકારક છે એ પણ નોંધનીય છે કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ આવા કોઈ પણ ફેરફાર અંગે કોઈ સત્તાવાર માહિતી આપી નથી. આ વર્ષે માર્ચમાં જ્યારે સંસદમાં નાણાકીય બિલ બે હજાર પચીસ પસાર થયું ત્યારે પેન્શન સંબંધિત જોગવાઈ પર વિવાદ થયો હતો. કર્મચારીઓના સંગઠનનું કહેવું છે કે આ જોગવાઈ નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે હાનિકારક હોઈ શકે છે અને જૂના અને નવા પેન્શન વચ્ચે અસમાનતા તરફ દોરી શકે છે. નાણામંત્રીએ સ્પષ્ટતા કરી છે. આ પછી નાણામંત્રી નિર્મલા સીતારામને સંસદમાં કહ્યું છે કે જોગવાઈ ફક્ત એક જૂન ઓગણીસો બોતેર લાગુ થતા હાલના નિયમો પુષ્ટિ આપે છે અને ડરવાનું કંઈ જ નથી, કારણ કે નાગરિક અથવા સંરક્ષણ પેન્શનમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો નથી. નિવૃત્તિ અને પેન્શન વિભાગે સ્પષ્ટપણે જોગવાઈ કરી છે અને સાતમા કેન્દ્રીય પગાર પંચની સાતમા સીપીસી દ્વારા લાગુ કરાયેલા પેન્શન સમાન યથાવત રહેશે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર કરવામાં આવી રહેલા દાવોને નિવૃત્ત સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અને પગાર પંચના લાભો નાબૂદ કરવામાં આવે છે તે સાચા નથી. આ સુધારેલા નિયમ ફક્ત એવા કિસ્સાઓ સાથે સંબંધિત છે જે જે જ્યાં જ્યાં સરકાર દ્વારા સમાવિષ્ટ જાહેર ક્ષેત્રના સાહસોના કર્મચારીઓના ગેરવર્તનપૂર્વકના આધારમાં સેવામાંથી દૂર કરી શકાય છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.